રસમ અહીંની જુદી અને રિવાજો પણ સાવ નોખા, અમારે મન શબ્દો જ કંકુ ને ચોખા. હૈયાનો ભાવ જો હોય હરખથી તો આંગણે રોજ મહેમાન આવે. ભાવ જો હૈયામાં ભરેલો હોય તો મધુર ગીત કંઠ ગાવે. અને હૈયાના ભાવથી માનવી પામતો સન્માન બધે ખૂણે. હૈયાના ભાવથી કરો જો હાકલો તો ઢીંગલા ચિથરા તણા ધૂણે. આપણા બાળકમાં રહેલી સુષુપ્ત શક્તિને ખીલવાનો, કલાને ખીલવાનો અને સાથે સાથે જેમણે શિક્ષણમાં ખૂબ સારી મહેનત કરી છે એવા એલકેજીથી માંડી અને ધોરણ બારના વિદ્યાર્થીઓને આપણે સન્માનિત પણ કરવાના છીએ. વિવિધ સ્પર્ધાઓમાં જેમણે ભાગ લીધા છે એમને પણ સન્માનિત કરવાના છીએ. તો આ બધા જ કાર્યક્રમો આજના આપણા Annual Function એટલે કે અતુલ્ય ભારત. આપ સૌ જાણો છો કે આદિકાળથી માંડી અને આધુનિક ભારત સુધીની યાત્રા એટલે અતુલ્ય ભારત. તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું વિનંતી કરીશ આપણા ટ્રસ્ટીગણ અને મેનેજમેન્ટ સ્ટાફને કે દીપ પ્રાગટ્યથી આપણે આજના આપણા કાર્યક્રમની શરૂઆત કરશું. આપ સૌ જોરદાર તાળીથી આપણા સમગ્ર સ્ટાફને વધાવશું. આપ સૌને વિનંતી છે, યુનિટ વન અને યુનિટ ટુ બંનેની ટીમ અને સાથે સાથે આપણા માનવંતા એટલે કે આપણા સૌની સાથે રહી અને જેમણે કામ કર્યા છે એવા આપણી શાળાના ટ્રસ્ટીશ્રીઓ,
कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा।
O B staff, management staff, unit one અને ટુ બંને,
त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
સ્નેહલબેન, ગુલાબ સાહેબ, ચેતનભાઈ, અનિતાબેન, કમા પ્લીઝ, રાજેશભાઈ માણેક.
शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते।
આપ સૌ જોરદાર તાળીથી આપણા આજના આ દીપ પ્રાગટ્ય એટલે કે શુભ અવસરને વધાવશું.
दीपज्योतिः दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिर्परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश्च मतिं स्वच्छां हि मे सदा। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। यस्य तिष्ठे गृहे दीपः तस्य नास्ति दरिद्रता। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धन।
सम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापं, सन्ध्यादीप नमोऽस्तु ते। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः।
જોરદાર તાળીઓથી આપણે વધાવશું આ સમગ્ર કાર્યક્રમને. અતુલ્ય ભારત દિપ પ્રાગટ્યથી આપણે આજના આપણા કાર્યક્રમને ખુલ્લો મૂક્યો છે.
આજના આપણા આ કાર્યક્રમની થીમ અતુલ્ય ભારત છે, જેનો અર્થ જેની તુલના કે સરખામણી અન્ય સાથે ન થાય તેવો દેશ. આમ તો તેનો અર્થ ખૂબ જ વિશાળ છે, તો ચાલો જાણવાનો પ્રયત્ન કરીએ તે વિશાળ અર્થને. ભારત એ વિશ્વની સૌથી જૂની, સૌથી મોટી અને આજે પણ વિકસતી સંસ્કૃતિનો દેશ છે. વિશ્વની પ્રથમ યુનિવર્સિટી તક્ષશિલા ભારતમાં સ્થપાયેલ છે. ભારતનું વારાણસી એકમાત્ર વિશ્વનું સૌથી પ્રાચીન શહેર છે, જે આજે પણ હયાત છે. વિશ્વમાં સેટેલાઇટ લોન્ચ કરવામાં આપણા ભારતનું સ્થાન છઠ્ઠા ક્રમે આવે છે.
અરે, તું તો એકલી જ બોલી રહી છે ક્યારની, મને પણ બોલવા દે થોડું આપણા અતુલ્ય ભારત વિશે.
હાલે બોલને, હું ક્યાં ના પાડું જ છું. જેમ ભારત દેશ આપણા બધાનો છે, તેવી જ રીતે આપણી આ શાળાનું આ સ્ટેજ આપણા બધા વિદ્યાર્થીઓ માટે જ છે.
સાંભળો તો, ભારતમાં વિશ્વનો સૌથી મોટો મેળો કુંભ યોજાય છે. કુંભ મેળાની મેદની અવકાશમાંથી પણ દેખાય છે. વિશ્વમાં વેચાતા દસ હીરાઓમાંથી નવ હીરા ભારતમાં આવેલા ગુજરાતમાં પોલિશ થાય છે. ભારતમાં છવ્વીસો વર્ષ પહેલાં આચાર્ય સુશ્રુતે શસ્ત્રક્રિયાની શોધ કરેલી અને તે જમાનામાં પથરી, મોતિયા, ફ્રેક્ચર અને કૃત્રિમ અંગો બેસાડવાના ઓપરેશન કરેલા. અંક પદ્ધતિ, શૂન્યની શોધ, બીજગણિત અને ત્રિકોણમિતિના અભ્યાસની શરૂઆત પણ ભારતમાં જ થઈ હતી.
આટલી વિવિધતા ધરાવતો દેશ હોવાને કારણે જ ભારતને અતુલ્ય ભારત કહેવામાં આવે છે. આવી અનેક વિશેષતાઓ હોવાને કારણે ભારતને આજે પણ અતુલ્ય ભારત માનવામાં આવે છે. માટે જ આજના આ કાર્યક્રમનું નામ અતુલ્ય ભારત રાખવામાં આવ્યું છે. તો ચાલો આપણે બધા સાથે મળીને શ્રી સંત જ્ઞાનેશ્વર સ્કૂલ્સ દ્વારા આયોજિત અતુલ્ય ભારત કાર્યક્રમને નિહાળીએ.